હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો Mahesh Vanzaraના નવા સોંગનું આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો મિત્રો પીએનજી પોસ્ટર કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો વિડીયોની અંદર નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે. સિંગર Mahesh Vanzara, સોંગ છે નવું. તો મિત્રો સરસનું એવું સોંગ છે. તો મિત્રો જોઈ શકો મિત્રો કેવી રીતે બનાવવાનું છે, વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો આપણે નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું હોય, બેકગ્રાઉન્ડને આવી રીતે સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો હવે આપણે લેયરમાં જઈને આવી રીતે પીએનજી ફોટા લઈ લેવાના છે. તો આવી રીતે પીએનજી ફોટા બનાવીને રાખી દીધા છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પીએનજી ફોટો સેટ કરી લેવાનો હોય, ઝૂમ કરી અને આવી રીતે સેટ કરી લેવાનો હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે ફોટો લીધા પછી મિત્રો આવે નામ એટલે કે આવી રીતે ટાઇટલ છે. તો આવી રીતે ટાઇટલને પણ સેટ કરી લેવાનું રહેશે. તો સો આવી રીતે સોંગનું નામ છે. તો મિત્રો આને આવી રીતે અક્ષર આવી રીતે સરસ ના કરવા હોય તો આવી રીતે થઈ જશે. તો મિત્રો સરસનું એવું, તો જોઈ શકો મિત્રો સરસના એવા ચોખ્ખા અક્ષર થઈ ગયા. તો હવે પછી મિત્રો આપણે ચેનલનો લોગો લગાવવાનો રહેશે. લેયરમાં જઈને આવી રીતે ક્લિક કરી અને આવી રીતે મિત્રો તમારી ચેનલનો પણ આવી રીતે લોગો બનાવી લેવાનો રહેશે. તો આવી રીતે લોગો સેટ કરી લેવાનો રહેશે. તો હવે પછી મિત્રો આપણે કઈ ચેનલમાં સોંગ આવેલું છે એ પણ આપણે નામ લખી લેવાનું રહેશે. તો હું પણ નામ લખી લઉં હું. તો જોઈ શકો મિત્રો, Saregama Gujarati યુટ્યુબ ચેનલની અંદર સોંગ આવેલું છે. તો આવી રીતે જાડા અક્ષર કરીને આવી રીતે નામ સેટ કરી દેવાનું. લોગો પણ લગાવવો હોય તો આવી રીતે લોગો લગાવી લેવાનો. તો આવી રીતે હું પણ લોગો સેટ કરીને રાખી દઉં છું. તો જોઈ શકો મિત્રો, સરસનો એવો લોગો પણ સેટ થઈ ગયો. હવે પછી મિત્રો આપણે સિંગરનું નામ લખવાનું હોય તો આવી રીતે સિંગર સેટ કરી લેવાનું રહેશે. સોરી મિત્રો, આવી રીતે આપણે સિંગર ઉપર જઈને આવી રીતે સેટ કરી લેવાનું રહેશે સિંગર.
બ્લેક કલર કરી લેવાનો. પછી આવી રીતે શેડો આપી દેવાનો મિત્રો સફેદ કલરનો નામને, તો સરસનું એવું નામ બની જશે. હવે પછી મિત્રો આપણે સિંગરનું નામ લખી લઈએ. તો મિત્રો સિંગરનું નામ છે Mahesh Vanzara. તો જોઈ શકો મિત્રો આવી રીતે સરસનું એવું નામ પણ સેટ થઈ જશે. એને પણ આપણે શેડો આપી દેવાનો સફેદ કલરનો, સરસનું એવું નામ બની ગયું. તો હવે પછી મિત્રો આપણે લહેર લખવાનું હોય તો આવી રીતે સેટ કરી લેવાનું, જાડા અક્ષર કરી લેવાના મિત્રો. હવે પછી આપણે મિત્રો આવી રીતે સેટ કરવાનું રહેશે, સરસનું એવું નામ થઈ જશે. તો હવે પછી મિત્રો બ્લેક કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને હવે ક્રોપિંગ કરવાનું રહેશે. આવી રીતે ક્રોપિંગ કરીને પટ્ટી સાઈડ આવી રીતે શેપ આપવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો આને આવી રીતે ઝૂમ કરી લેવાની, તો આવી રીતે અહીં કને સેટ કરી લેવાનું. તો સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું હોય. તો મિત્રો આને હવે સેવ કરવા માટે આના ચોરસ બટન ઉપર ક્લિક કરીને કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. તો મિત્રો અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોના પીએનજી પોસ્ટર બનાવતા શીખીએ. તો મિત્રો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.